નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ ગઈ ત્રણ સાતમો મહિનો બે હજાર ચોવીસ, આજે વાર થઈ ગયો બુધવાર મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો. શું તમે ડેલી ઊંઝાના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ અમારા વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર નવસોથી ઓછો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. રાયડીઓ નવસો પંચાવનથી એક હજાર વીસ રૂપિયા સુધી. સુવા સત્તરસો આડત્રીસથી સત્તરસો ને આડત્રીસ રૂપિયા સુધી. મેથી અગિયારસો રૂપિયાથી અગિયારસો રૂપિયા સુધી. ઈસબગુલ પચીસો રૂપિયાથી અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો ચૌદસો રૂપિયાથી એકત્રીસો રૂપિયા સુધી. વરિયાળી સોળસો રૂપિયાથી ઓગણત્રીસો રૂપિયા સુધી. તલ બાવીસો રૂપિયાથી પચીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ જે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટ જિલ્લાના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.